તો દોસ્તો, અમે ચિલોડાથી અત્યારે અંબાજી જવા માટે નીકળ્યા છીએ અને અમારી એક્ટિવા પણ તૈયાર છે. બોલ મારી અંબે, જય જય અંબે અને ભારત માતા કી જય. તો મિત્રો, અત્યારે હું, આસ્થા અને આસ્થાની મમ્મી, અમે ત્રણેય લોકો ચિલોડાથી દર્શન કરવા માટે નીકળ્યા છીએ. મિત્રો, પગપાળા બધા સંઘો જઈ રહ્યા છે અંબાજી. જો સામે રથ પણ આવી રહ્યો છે. બોલ મારી અંબે, જય જય અંબે. અને મિત્રો, સેવાના કેમ્પો પણ આ રીતે લાગી ગયેલા છે અહીંયા. મિત્રો, સેવાકીય કેમ્પો પણ અહીંયા લાગેલા હોય છે. તો દર્શનાર્થીઓ માટે ચા, પાણી, નાસ્તો, જમવાની ઘણી બધી સુવિધા હોય છે. દવાની પણ સુવિધા હોય છે મેડિકલી. એક નાનું પપી મળી ગયું છે, તે લોકો પપીને રમાડી રહ્યા છે. મિત્રો, અત્યારે અમે અંબાજી મંદિર ઘીઓડ પહોંચી ગયા છીએ અને આ અંબાજી માતાની થીમ ઉપર ભાદરવા સુદ પૂનમ બે હજાર પચીસ, એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર સુધી અંબાજી માતાનો મેળો ભરાતો હોય છે ભાદરવી પૂનમનો. બોલ માળી અંબે, જય જય અંબે. અંબાજી મંદિર ઘીઓડ, મા શક્તિનું એક નાનું એવું મંદિર છે ઘીઓડ. તો આ નાના અંબાજી પણ કહેવાતા હોય છે. ડાબી બાજુ શ્રી ગણપતિ દાદા બિરાજમાન છે. અને જમણી બાજુ શ્રી હનુમાન દાદા બિરાજમાન છે.
અને માતાજી સાક્ષાત હાજરા હાજુર માં છે.